ઉના ગીરગઢડા બેંકના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે ખરેખર વ્યાજબી નથી. જે ઉના શાખામાં એકસો પંચોતેરથી બસો કરોડનું ધિરાણ હોય અને પાંચથી છ હજાર ખેડૂતોનું સમયસર ધિરાણ કરવાનું હોય છે, જેના ભાગરૂપે આ અધિકારીઓ પ્રેક્ટિકલ તેમજ નિષ્ઠાપૂર્વક કામ કરે છે. કોઈ મંત્રીઓ પાસે કે ખેડૂતો પાસે કોઈ પ્રકારની લાલચ રાખી નથી અને કોઈ પણ જાતની અપેક્ષા કે માંગ કરી નથી. અમુક લોકો દ્વારા જૂનાગઢ જિલ્લા સહકારી બેંકને એનકેન પ્રકારે બદનામ કરવાનું ષડયંત્ર હોઈ શકે છે, જેના અનુસંધાને જૂનાગઢ જિલ્લા સહકારી બેંકને વિચાર કરે અને હાલ સુધી બેંક મંડળી અને ખેડૂતોનું હિત ધ્યાને રાખી બેંકના અધિકારીઓને જે પ્રમાણિક અને નિષ્ઠાપૂર્વક કામ કરે છે, બેંકે આ નિર્ણય લીધો છે તે આવનાર સમયમાં બેંક મંડળી અને ખેડૂતો પ્રત્યેનો વિશ્વાસ જતો રહેશે અને બેંકે અધિકારીઓ વિરુદ્ધ જે નિર્ણય લીધો છે પુનઃ વિચાર કરી સત્વરે યોગ્ય અને પ્રામાણિક નિર્ણય લેવા અરજ કરી હતી.
મારું નામ ચિમનભાઈ અર્જુનભાઈ રાઠોડ, શ્રી બેડિયા સેવા સહકારી મંડળી મંત્રી શ્રી.
આજરોજ શેના કારણે તમે અહીંયા ભેગા થયા છો, એકઠા થયા છો અને આવેદન આપ્યું છે, તો કઈ બાબતને લઈને આપ્યું?
જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા જે ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બાબતે અમે બેંકને લેખિતમાં રજૂઆત કરવા આવ્યા છીએ.
અ, કઈ બાબતને લઈને સસ્પેન્ડ કર્યા છે?
જે તે સમયમાં સહકારી સંસ્થાઓમાં જે ગેરરીતિ આચરી અને એમાં મેનેજરોને કારણ વગરના સંડોવાય એ બાબતે.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે જે અધિકારી છે એમાં વિપુલભાઈ જાગાણી, દિવેશભાઈ મોરી, જગદીશભાઈ ચાંડેરા અને રોહિતભાઈ મોરી, જે આ ચાર અધિકારીઓને કારણ વગરના જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ ખરેખર એક પ્રમાણિક અને નિષ્ઠાવાન છે અને એણે ખેડૂત અને મંડળીમાં જે ધિરાણ વસૂલાત અંગે સારી કામગીરી કરેલ છે અને એ કોઈ આમાં લાંચ કે એને કોઈ અપેક્ષા રાખ્યા વગર જેને નિષ્ઠાથી કામ કર્યું છે અને કારણ વગરના જે લોકોને સસ્પેન્ડ કર્યા છે, તો એને અમે જુનાગઢ જિલ્લા સહકારી બેંકને એવી વિનંતી કરીએ છીએ કે આ ચાર નિષ્ઠાવાન અધિકારીઓને ફરી માનભેર સંસ્થામાં કે આ સહકારી બેંકમાં રાબેતા મુજબ ફરજ ઉપર લઈ અને એમને નોકરી આપે એવી અમારી માંગ છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.